નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાજપે સતત ત્રીજી વખત રંજનબેન ભટ્ટને ટિકિટ આપતા ભાજપના સિનિયર નેતા જ્યોતિબેને ખુલ્લો વિરોધ દર્શાવ્યો હતો. જ્યોતિબેને પાંચ વાગે પ્રેસ કોન્ફરન્સ બોલાવી પાર્ટીએ સાડા ચાર વાગે હકાલપટ્ટી કરી. કહ્યું, રંજનબેનને ત્રીજી વખત કેમ રિપીટ કર્યા? વડોદરા લોકસભા બેઠક પર ભાજપે રંજન ભટ્ટને ટિકિટ આપી છે, ત્યારે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટી પક્ષના નિયુક્ત થયેલા ઉમેદવારના સંદર્ભમાં જ્યોતિબેન પાંચ વાગે પ્રેસ કોન્ફરન્સ કરવાના હતા. જોકે પાર્ટીએ એ પહેલા જ સાડા ચાર વાગે તાત્કાલિક ધોરણે તેમને હકાલપટ્ટી કરી. એટલે હવે ભાજપના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને ભાજપના મધ્ય ઝોન પ્રવક્તા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાને ભાજપ પક્ષના તમામ હોદ્દા અને પ્રાથમિક સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જ્યોતિબેન પંડ્યા અગાઉ વડોદરા શહેરમાં મેયર રહી ચૂક્યા છે. વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે સતત ત્રીજી વખત સાંસદ રંજનબહેન ભટ્ટને રિપીટ કરવામાં આવતા આ બેઠક માટે દાવો કરનાર ભાજપના મહિલા અને પુરુષ હોદ્દેદારોમાં ભારે નારાજગી જોવા મળી હતી. જો કે રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ સવારે પ્રદેશ ભાજપ મોવડી મંડળ સામે વડોદરા બેઠક ઉપરથી ટિકિટ ન મળતા નારાજગી દાખવતા બપોરે તેઓને તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્યપદેથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. તે બાદ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ પત્રકાર પરિષદ કરીને ભાજપમાં ચાલતી જૂથબંધી અને સાંસદ રંજનબહેન ભટ્ટને કયા કારણોસર રિપીટ કરવામાં આવ્યા તેવા સવાલો ઉઠાવ્યા હતા. ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ વધુમાં જણાવ્યું હતું કે Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
વશિષ્ઠભાઈ, આપણે તો બધા વડોદરાવાસી છે. ગઈકાલે તમે પણ હાજર હતા અને હું હાજર હતી. આપણા શહેરના મીડિયાના મિત્રોમાંથી જ પૂછ્યું આદરણીય પાટીલ સાહેબને, પ્રદેશ અધ્યક્ષજીને, કે ભાઈ, આ વડોદરા શહેરનો વિકાસ સુરત જેવો કેમ નહીં, અમદાવાદ જેવો કેમ નહીં? અમારું જમીર, મારું તો જમીર માનતું નથી. વશિષ્ઠભાઈ, હું તમને બધાને પૂછું છું, તમે બધા વડોદરાવાસીઓ છો, આપણા બધાના કંઈક સારું થવા માટે જો મારે આહુતિ આપવાની હોય તો આઈ એમ ઓલ સેટ. મારા વડોદરા શહેરના લોકો વડોદરાના વિકાસ માટે જે કહેશે સર આંખો પર, but I don't to run with such a thing કે આમાં કોઈ એવી અનિવાર્યતા આવી પડે છે. હું અપક્ષમાંથી નથી આવેલી, મારું તો ડીએનએ ભાજપનું છે ભાઈ. ભાજપ મને સસ્પેન્ડ કરે એમની વાત છે, પણ હું મારી આઈડિયોલોજી સાથે છું. મને વડોદરા શહેરના વિકાસની પડેલી છે અને મુખ્યમંત્રીશ્રીએ કહેવું પડે કે તમે વિકાસ ભૂખ્યા છો કે નહીં વડોદરા વાળા. It is a शर्म, हमारे लिए ये शर्म की बात है कि हम लोग सब मिलकर के वडोदरा की बात क्यों नहीं सोच सकते? किसी नॉन करप्ट कोई अच्छी बहन को, अच्छे भाई को पार्लियामेंट की टिकट क्यों नहीं दे सकते?
બેન, તમે લોકસભા લોકસભાની ટિકિટના દાવેદાર હતા, તમે ટિકિટ ના મળવાને કારણે પાર્ટી નારાજ થઈને આ પગલું ભર્યું છે?
તમને આ છેલ્લી અડધા કલાકથી વાત કરું છું, ફરી એ જ કહેવાની છે.
નહીં બેન, અમે તો બી આલા જ આવે છે.
સીધી વસ્તુ છે કે હું પોતે વડોદરાના વિકાસ થાય એ માટે ઈચ્છું છું. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અદની કાર્યકર્તા છું. શહેરના મેયર તરીકે મેં કામ કર્યું છે અને હું ઈચ્છતી હતી કે દસ વર્ષ સુધી બેનનું કામ થયું છે અને હવે કંઈક નવી તક કોઈકને મળશે. હું પોતે જ ટિકિટ વાંચુક હતી એવું નહોતું. હું તો કહું છું, મારા શહેરમાંથી કોઈ બીજાનું પણ નામ જાહેર કરી શક્યા હોત, પરંતુ પાર્ટીને એવી તો કઈ અનિવાર્યતા છે કે આવડી મોટી કેડર બેઝ પાર્ટી, જેમાં રોજ તમે સંગઠનના કાર્યકર્તા ચોવીસ બાય સાત દોડનારાને તૈયાર કરો છો, તો આ બધાને તૈયાર કરી કરીને બિચારાઓને તમે હેરાન કરવા માંગો છો?
પરંતુ જ્યોતિબેન, તમે બહુ સોબર નેતા તરીકે પ્રસ્થાપિત છો, પરંતુ આપે આપની જે ફરિયાદ છે એ રંજનબેન ભટ્ટની ઉમેદવારી સામે છે કે ભારતીય જનતા પાર્ટીના નિર્ણય સામે છે?
યસ, જો રાજનીતિમાં વસીફા એક જ વાત ના હોય, વડોદરા શહેરનો વિકાસ એ મારા માટે સર્વોપરી છે. આજની તારીખમાં મારું જમીર માનતું નથી કે આ બેન સાથે આ વડોદરા શહેરનો ફરી પાંચ વર્ષ વિકાસ થશે અને આ બેન સાથે ફરી મારા કાર્યકર્તાઓ સચવાઈ જશે. બધા અંદર અંદર ડરે છે, પણ સામે જઈને બધા કહેતા બીઆય છે.
તો આપને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જ અંદર અંદર વિપક્ષ છે એક એક નેતા?
મારે એ બધું નથી કેવું, તમારે બધા શોધી કાઢવાનું છે. તમે લોકો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરો, શોધો કે આ વડોદરા શહેરના વિકાસના નાણાં ક્યાં જતા રહે છે. સુરત વિકસિત થાય છે, અમદાવાદ વિકસિત થાય છે, વેર we are.
ચલો, આગામી સભામાં એવું કહી શકાય કે બેન અ, અન્ય પાર્ટીના ઉમેદવાર હોઈ શકે છે?
વેલ, આજે મારી આટલી જ વાત છે,
નહીં, પણ કોઈ આ-
મેં કશું મન બનાવ્યું નથી.
દરવાજા ખુલ્લા છે?
મારા આદર્શ ભારતીય જનતા પાર્ટીના આદર્શો સાથે, વિકાસની રાજનીતિ સાથે મેચ થાય છે અને I want to work. હજી હું સક્ષમ છું, હજી મારી બહુ ઉંમર નથી થઈ, પણ હું આવી જગ્યાએ જ કામ કર કર કરું જ્યાં કોઈ એક એક હઠ માટે, એક ઈગો માટે તમે જિંદગીના પંદર પંદર વર્ષો સુધી એકનું એક ઘસેડ્યા કરો. I don't work.
પરંતુ પરંતુ જ્યોતિબેન, સૌથી મહત્વનો સવાલ એ આવી રહ્યો છે કે જ્યારે ટિકિટ માંગવા માટે નિરીક્ષકો સમક્ષ જવા જવાનું હોય છે, આજે જ્યારે આપને સસ્પેન્ડ કરવામાં આવ્યા તો આપને કોઈ શોકોઝ નોટિસ આપવામાં આવી હતી?
ના આપે ને બાબા. I am going against the party's vision, against party's decision. Party કેવી રીતે એવું મને કહેવા બેસે? મને સમજાવે, મને પ્રયત્ન કરે, પણ સસ્પેન્ડ તો કરવું પડે એમને. It is their way of handling.
તો મારો અંતિમ સવાલ છે, સંગઠન એ કોઈ પણ ચૂંટણી માટે ખૂબ મહત્વપૂર્ણ પરિબળ હોય છે, કારણ કે કાર્યકર્તાઓને ખુદ નરેન્દ્ર મોદી પણ દેવ દુર્લભ માને છે. તો આ ચૂંટણીમાં આપ તો સંગઠનના સાની છો, તો કાર્યકરો કઈ રીતે મદદ કરશે?
જો આ ઇલેક્શન સંગઠન લડશે એવું અમારે નક્કી થયેલું છે અને સંગઠનના કાર્યકર્તાને તમે અવમૂલ્યન જ ના કરો, અવગણના જ કરો, તો સંગઠનનો કાર્યકર્તા ક્યાંક તો જઈને બોલશે ને ભાઈ.
ગન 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 પાછળ કર્યા કરીએ એના કરતા હમી સાથે આયા ભાઈ, સસ્પેન્ડ કરો, કાઢી મૂકો. વડોદરા શહેરવાળાને એમ હશે, મને કહે છે ઘણા બધા લોકો, મને લાગશે કે નહીં ભાઈ, આ જગ્યાએ કરવું છે તો સારી વાત છે, નહીં તો પછી જય શ્રી કૃષ્ણ.
ઇલેક્શન લડશો કોંગ્રેસ કે ઇન્ડિપેન્ડન્ટ?
અત્યારે એ મારો વિષય નથી. આ
અચ્છા, નારાજ લોકોને કંઈક ને કંઈક મળતું હોય છે. તમે નારાજ થઈને પાર્ટી પાસે કશું માંગવા માટે આશ્રય કરો?
અત્યારે મેં મારી વાત કરી છે ભાઈ, તમને સમજાઈ ગઈ હશે કે મેં શાના માટે શું કીધું, અને અત્યારની મારી વાત આ જ છે.
બેન, એકદમ શોર્ટમાં, એકદમ શોર્ટમાં.
જે રીતે જ્યોતિબેન પંડ્યાને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે, શું કહેશો?
વડોદરા શહેરના પૂર્વ મેયર, મહિલા મોરચાના ગુજરાત પ્રદેશના પૂર્વ પ્રમુખ અને હાલમાં મહિલા મોરચામાં રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકેની જેમની જવાબદારી છે એવા વડોદરાના જ્યોતિબેન પંડ્યાએ, ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ આજે ગાંધીનગર ગૃહ ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી અને પોતાની નારાજગી વ્યક્ત કરી છે. એના થોડા જ સમય પહેલાં એમને ભારતીય જનતા પાર્ટીના બધા જ હોદ્દા પરથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય પાર્ટી તરફથી લેવામાં આવ્યો છે.
સાહેબ, જે
Subscribe now and press the bell icon. Never miss an update.